17 મેના રોજ અમદાવાદ, વડોદરા, ભુજ, મુંબઈ, રાજકોટ, સુરેન્દ્રનગર વગેરે શહેરોમાં શબ્દોની હરીફાઈના જન્મદિવસની ઉજવણી કરાઈ. સૌપ્રથમ અમદાવાદમાં વસ્ત્રાપુર ખાતે શબ્દોની હરીફાઈના સંચાલક દિનકરભાઈ જાની, નિસર્ગભાઈ વ્યાસ, દક્ષાબેન ઠાકર, નલિનીબેન પંડ્યા અને મહેશભાઈ રાવલ, સોનલબેન જાની, પ્રિયાંશુ જાની હાજર રહ્યા હતા અને દિનકરભાઈ દ્વારા કેક કાપી અને આ પ્રસંગે સૌના મોઢા મીઠા કરાવ્યા હતા. ત્યારબાદ શબ્દોની હરીફાઈની ઉજવણીના ભાગરૂપે કવિ સંમેલનની શરૂઆત કરી હતી. આ કવિ સંમેલનનું સંચાલન દિનકરભાઈ જાનીએ કર્યું હતું અને નિસર્ગભાઈ વ્યાસ, દક્ષાબેન ઠાકર, નલિનીબેન પંડ્યા, મહેશભાઈ રાવલ દ્વારા ખૂબ સુંદર કવિતાઓનું પઠન કરવામાં આવ્યું હતું. જ્યારે મુંબઈ ખાતે શબ્દોની હરીફાઈના રાગિણીબેન શુલ્ક, કલ્પેશભાઈ વ્યાસ વગેરે જેવા તમામ સભ્યોએ ઘરને સુશોભિત કરી અને કેક કાપીને આ શુભ પ્રસંગની ઉજવણી કરી હતી.